બેંક ઓફ બરોડા શાખાના કર્મચારીઓએ બહેરામુંગા શાળા ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરી. વીસ જુલાઈ એટલે બેંક ઓફ બરોડાનો સ્થાપના દિવસ. દર વર્ષે amreli ની બેન્ક ઓફ બરોડા શાખા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે બેંક ઓફ બરોડાના રાજીવ યાદવજી, જિજ્ઞેશભાઈ શાહ, અતુલભાઈ રામાણી કાલાવડિયા સાથે ભરતભાઈ દેસાઈ, doctor P P Panchal, Narendrabhai Bhatt, Dharmeshbhai Joshi, Jitubhai Joshi, rotary club of ગીરના પ્રમુખ ત્રિલોકભાઈ ભટ્ટ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પધારેલ તમામ સ્ટાફને હું વિનંતી કરી કે આપણા બાળકોને આપના જ વરદ હસ્તે આપણે વિતરણ કાર્યક્રમ શરૂ કરીએ. ગૌતમભાઈ આવો. બાળકોને.
આજરોજ બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસ નિમિત્તે બેંક ઓફ બરોડા મેઇન બ્રાન્ચના મેનેજર સાહેબ તથા તેમનો સ્ટાફ સવારમાં વૃક્ષારોપણ કર્યું. આ સંસ્થાના બાળકો સારું ફ્રૂટ ખાઈ શકે એની માટે ફ્રૂટોના ઝાડવાઓનું રોપણ કર્યું અને આખો સ્ટાફ સવારના આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજર રહ્યો તથા એમના સીએસઆર પ્રોજેક્ટ હેઠળ અને સ્થાપના દિવસ નિમિત્તે એમણે આ મૂકબધિર બાળકોને નાઇટ ડ્રેસ કોટનના આપ્યા. આ કાર્યક્રમમાં વર્ષોથી બેંક ઓફ બરોડા દર વર્ષે એમના સ્થાપના દિન નિમિત્તે જુદી જુદી સંસ્થાઓમાં અને દિવ્યાંગ સંસ્થાઓમાં સહયોગ આપતી રહે છે. આ પહેલાં પણ બહેરામૂંગા શાળામાં એ લોકો બેંક ઓફ બરોડા દ્વારા આપણને સીલિંગ ફેન, ચેર, સ્પોર્ટ્સના સાધનો અને આટા મેકર મશીન જેવી સહયોગની વસ્તુઓ મળેલ છે. આ સિવાય ઘણી બધી સ્કૂલોમાં આરઓ સિસ્ટમ, સ્ટેશનરીના સાધનો પણ આપેલ છે. દર વર્ષે બેંક ઓફ બરોડા તેનો સ્થાપના દિવસ અને સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે સમાજને ઉપયોગી થાય છે. એ બદલ બેંક ઓફ બરોડાનો હું હૃદયથી આભાર માનું છું. અને આ નિમિત્તે શ્રી વિનોદભાઈ દવે તરફથી દીકરીઓ માટે સીવણ સંચાનો સહયોગ મળ્યો, તેમનો પણ સંસ્થા પરિવાર હૃદયથી આભાર માને છે.
કેટલા વિદ્યાર્થી છે સાહેબ?
અત્યારે સિત્તેર વિદ્યાર્થીઓ આપણી સંસ્થામાં અભ્યાસ કરે છે. હજી પણ એડમિશન ચાલુ છે. ગામડાઓમાં બહેરામૂંગા બાળકો જો હોય તો આ સંસ્થામાં મોકલો, જેથી કરીને નિઃશુલ્ક કોઈપણ જાતની ફી લીધા વગર શિક્ષણ, તાલીમ અને પુનઃસ્થાપનનું આ સંસ્થા પચીસ વર્ષથી કાર્ય કરે છે.